નમસ્કાર, Webdunia Gujarati ના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. આવો જાણીએ સિંહ રાશિનું 2019નું રાશિફળ. સિહ રાશિફળ 2019 મુજબ આ વર્ષે તમને કેટલાક પડકારોનો સામનો કરવો પડી શકે છે, પણ તમે તમારી મહેનતના બળે સફળતા મેળવશો. ફેબ્રુઆરીથી એપ્રિલ સુધીનો સમય ધન સંબંધી મામલે થોડું સાચવીને રહેજો. આ વર્ષે તમારે વધુ સાવધ રહેવાની જરૂર છે. પ્રીતમ સાથે વિવાદ થઈ શકે છે. ગેરસંબંધને કારણે સંબંધો બગડી શકે છે. આ વર્ષે વિદ્યાર્થીઓ માટે થોડું કમજોર રહેશે. અભ્યાસમાં પડકારોનો સામનો કરવો પડશે. તમારો અભ્યાસ કોઈ કારણસર પ્રભાવિત થશે. સિંહ રાશિનું 2019 મુજબ પારિવારિક જીવન. રાશિફળ 2019 મુજબ પારિવારિક જીવન. આ વર્ષે તમારું પારિવારિક જીવન શાનદાર રહેશે. સાથે જ ઘરમાં ખુશીઓ આવશે. ઘરના સભ્યો વચ્ચે તાલમેલ અને એકતા જોવા મળશે. જાન્યુઆરીમાં ઘરેલું પરિસ્થિતિઓમાં ઉતાર ચઢાવ જોવા મળી શકે છે, પણ આ પરિસ્થિતિ થોડા સમય માટે જ રહેશે. પિતાજીના આરોગ્યનો ખ્યાલ રાખો. આ વર્ષે પિતાજીના કેરિયરમાં થોડો ઉછાળ આવી શકે છે. જો કે પિતાજીના આરોગ્યનો ખ્યાલ રાખો. આ વર્ષે સપરિવાર કોઈ સ્થળ અથવા ક્યાંક પર ફરવા જઈ શકો છો. મે જૂનમાં ઘરના કોઈ સભ્યનો વિવાહ થવાની શક્યતા છે, જ્યારે કે જુલાઈ ઓગસ્ટમાં ઘરમાં પૂજાપાઠ જેવા પવિત્ર કાર્યનું આયોજન પણ થઈ શકે છે. ક્યારેક ક્યારેક ભાઈ બહેનો સાથે કોઈ મુદ્દાને લઈને વિવાદ થશે, તેમ છતાં પણ આપ સૌની વચ્ચે સંબંધ આમ જ કાયમ રહેશે. માતાજી સાથે તમારા સંબંધો વધુ મજબૂત થશે. રાશિફળ 2019 મુજબ સિંહ રાશિનું વૈવાહિક જીવન. આ વર્ષે તમારું વૈવાહિક જીવન મિશ્રિત પરિણામોની પ્રાપ્તિ થશે. જો કે આ વર્ષે તમારે માટે સામાન્યથી સારું રહેશે. જીવનસાથી સાથે સંબંધો સારા થશે, સાથે જ બંને વચ્ચે વિવાદ પણ જોવા મળી શકે છે. આ વર્ષે તમને જીવનસાથી દ્વારા આર્થિક લાભ થશે. તેમને કોઈ પ્રકારની મોટી ઉપલબ્ધિ મળી શકે છે. જો જીવનસાથી કાર્ય કરી રહ્યા છે તો તેમનું પ્રમોશન અથવા સેલરીમાં વૃદ્ધિ થઈ શકે છે. વર્ષની શરૂઆતમાં સાથીની તબિયત ખરાબ થઈ શકે છે. માર્ચ સુધી પરિસ્થિતિ વધુ અનુકૂળ નથી, તેથી આ સમય દરમિયાન સારું પરિણામ મળવું મુશ્કેલ છે. રાશિફળ 2019 મુજબ સિંહ રાશિનું આરોગ્ય. રાશિફળ 2019 મુજબ આ વર્ષે તમારું આરોગ્ય સારું રહેશે. વર્ષના શરૂઆતના મહિનામાં તમને શરદી તાવની ફરિયાદ રહી શકે છે. તમને શારીરિક થાક અને ઉર્જાની કમી અનુભવાશે. જો 1 ફેબ્રુઆરી મધ્યથી તમારા સ્વાસ્થ્યને લાભ મળી શકશે, જ્યારે કે એપ્રિલથી લઈને સપ્ટેમ્બર સુધીનો સમય તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ સારો છે. આ સમયે તમને તમારી આરોગ્યને લઈને વધુ ગંભીર દેખાશો. સ્વાસ્થ્ય દિનચર્યા તમને હેલ્ધી રાખશે. યોગ અને આસનથી તમે મન સ્થિર અને પ્રસન્ન રાખશો. બીજી બાજુ ડિસેમ્બરમાં તમારા આરોગ્યનો ખ્યાલ રાખો. આ સમયે તમને પેટનો દુખાવો, અપચો, માથાનો દુખાવો, ખાંસી વગેરેની સમસ્યા રહી શકે છે. નાની મોટી બીમારીઓને ક્યારે પણ હળવેથી ન લો, પણ તત્કાલ ઉપચાર કરાવો. સારા આરોગ્ય માટે સારી આદતોને અપનાવવી ખૂબ જરૂરી છે. તેથી સ્મોકિંગ અને ડ્રિંકિંગથી દૂર રહો. શાકાહારી ભોજનને મહત્વ આપો. રોજ યોગ અને વ્યાયામ કરો. માનસિક શાંતિ માટે ધ્યાન કરો. આ વર્ષે તમારા ઉપર કામનું દબાણ રહી શકે છે, તેથી તમે આરામ માટે પર્યાપ્ત સમય કાઢો. આ વર્ષે તમને તાવ અને ગઠિયા રોગ ઉપરાંત આંખો સંબંધિત પરેશાની થઈ શકે છે. આરોગ્યને લઈને કોઈ પણ બેદરકારી ન રાખશો. સિંહ રાશિફળ મુજબ 2019નું કેરિયર.
આ વર્ષે કેરિયરમાં સફળતા મેળવવા માટે તમે સતત મહેનત કરશો. કેરિયરમાં તમને સફળ પરિણામ મળશે, પણ આ પરિણામોથી તમે સંતુષ્ટ નહીં જોવા મળો. કાર્યક્ષેત્રમાં તમારું પરિશ્રમ તમને નવી ઓળખ આપશે. તમે નવા પ્રકારની નોકરી કરવાની તક પણ મેળવશો. વર્ષની શરૂઆતમાં તમને કેરિયરના ક્ષેત્રમાં સારા પરિણામ મળશે. કાર્ય પ્રત્યે તમારી મહેનત અને તમારી લગન સિનિયર્સને દેખાશે. ઓફિસમાં તમને સફળ કાર્યોની પ્રશંસા થશે. આ દરમિયાન તમારું પ્રમોશન પણ થઈ શકે છે અથવા તમારી સેલેરી વધી શકે છે. જાન્યુઆરીથી લઈને એપ્રિલ સુધીનો સમય તમારા કેરિયર માટે અતિ ઉત્તમ રહેશે. જો કે મે મહિનામાં તમારે થોડું સાવધ રહેવાની જરૂર છે. આ દરમિયાન કોઈ પ્રકારના વિવાદમાં ન પડો, નહીં તો તમારી પાછળની મહેનત બેકાર થઈ જશે. જૂનમાં તમને ફરીથી સારા પરિણામ મળવાના સંકેત છે. જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં તમે તમારી સફળતાને લઈને નિરાશ રહી શકો છો. આ દરમિયાન સિનિયર સાથે તમારો વિવાદ પણ થઈ શકે છે. ઓક્ટોબર પરિસ્થિતિઓને સુધરશે અને તમને ફરી સારા પરિણામ મળશે. તમને કોઈ કંપની તરફથી ઓફર મળશે. તમારી ટ્રાન્સફર પણ થઈ શકે છે. વર્ષના અંતિમ ચરણમાં થોડું સાવધ રહેવાની જરૂર છે. સિંહ રાશિનો 2019 મુજબ વેપાર. વેપાર માટે વધુ સારો સમય નથી. તમે તમારા પ્રયાસોનું મનપસંદ ફળ નહીં મેળવી શકો. તમારા પ્રતિદ્વંદીઓને તમારાથી વધુ ફાયદો થશે. પ્રતિસ્પર્ધાના ચક્કરમાં તમને પૈસાનું નુકસાન થઈ શકે છે. તમારા કોઈ ખોટા નિર્ણયને કારણે તમને પાછળથી પછતાવો પડશે. સિંહ રાશિફળ મુજબ 2019ની આર્થિક સ્થિતિ. રાશિફળ 2019 મુજબ આ વર્ષે તમારું આર્થિક જીવન નાના મોટા પડકારનો સામનો કરવો પડશે, પણ તેમ છતાં તમને ખૂબ સારું પરિણામ મળશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. જાન્યુઆરીને છોડી દેવામાં આવે તો ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલમાં તમને ધન હાનિ થઈ શકે છે, પણ જો તમે આર્થિક મામલે સાવધાનીથી ડગ માંડશો તો આ પરિસ્થિતિ બચીને નીકળી શકો છો. ત્યારબાદ એપ્રિલ મેનો સમય તમારા માટે શુભ સંકેત આપી રહ્યો છે. આ સમયે તમને આર્થિક ક્ષેત્રમાં મોટો લાભ મળી શકે છે. આ દરમિયાન તમારી આવકમાં વૃદ્ધિ થશે, વેપારમાં નફો થશે. તમે તમારા ભવિષ્ય માટે આર્થિક યોજનાઓ તૈયાર કરશો. મે પછી જૂન અને સપ્ટેમ્બર અને ડિસેમ્બરના મહિનામાં પણ તમને ભરપૂર આર્થિક લાભ મળવાના પ્રબળ યોગ દેખાઈ રહ્યા છે. માનીને ચાલો આ વર્ષે તમે ધનને એકત્રિત કરવામાં સફળ રહેશો. બીજી બાજુ તમારા ખર્ચ પર નજર નાખશો તો ફેબ્રુઆરી અને માર્ચમાં તમારા ખર્ચમાં વૃદ્ધિ થશે. અનેક વસ્તુઓમાં તમને ધન ખર્ચ કરવો પડશે. જો કે છતાં પણ પરિસ્થિતિઓ તમારા નિયંત્રણમાં રહેશે. જો સંપત્તિને લઈને કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે તેનો નિર્ણય તમારા હકમાં આવશે. વિદેશી સંબંધોથી તમને આર્થિક લાભ મળવાની શક્યતા છે. આ વર્ષે તમે કોઈ નવું વાહન ખરીદી શકો છો. આ ઉપરાંત આ વર્ષે તમે તમારા જૂના ઉધારને પણ ચૂકવી શકશો. જો બેંકમાં લોન માટે અરજી કરી છે તો તમારી લોન પાસ થઈ જશે. રાશિફળ 2019 મુજબ રોમાન્સ.
Bhavishyafal 2019 મુજબ આ વર્ષે તમારું પ્રેમ જીવન પડકારપૂર્ણ લાગી રહ્યું છે, તેથી તમે આ વર્ષે થોડા સાવધ રહેવાની જરૂર છે. લવ પાર્ટનર સાથે કોઈ વાતને લઈને અણબન થઈ શકે છે અથવા કોઈ ગેરસમજને કારણે પણ સંબંધોમાં ખટાશ આવવાની શક્યતા છે. ક્યારેક ક્યારેક તમારી રિલેશનશીપથી તમે અસંતુષ્ટ જોવા મળશો. આ સમયે કોઈ વાત તમે દિલમાં ન દબાવો. જો સાથી સાથે કોઈ પ્રકારનો વિવાદ છે તો સાથે મળીને ઉકેલવાનો પ્રયાસ કરો. ક્રોધ કરવાને બદલે ઠંડા મગજથી વસ્તુને ઉકેલવાનો પ્રયાસ કરો. આ સમય સાથે પર કોઈપણ પ્રકારનું દબાણ ન બનાવો અને ન તો તમારા વિચારોને તેમના પર થોપવાનો પ્રયાસ કરો. લવ પાર્ટનરની ભાવનાઓને સમજો. જો સાથી તમારાથી રિસાઈ ગયા છે તો તેમને કોઈ પ્રેમભરી ભેટ આપીને મનાવી શકાય છે. પરિસ્થિતિઓ હંમેશા પ્રેમ જીવનના માટે ખરાબ નહીં રહે. અનેક અવસર એવા પણ આવશે જેમાં તમે તમારા પ્રિયતમ સાથે રોમાંસભરી ક્ષણને વ્યતીત કરશો. સાથે જ ક્યાંક ટ્રીપ પર પણ જઈ શકો છો. તેનાથી તમે બંનેના સંબંધો બાંધી શકો છો. નવા નવા રિલેશનશીપમાં ઉતાવળ બિલકુલ ન કરો અને તમારી ભાવનાઓ પર નિયંત્રણ રાખો. સિહ રાશિ પર 2019ના ઉપાય. વર્ષ 2019માં તમને નિમ્નલિખિત ઉપાય કરવા જોઈએ. આ ઉપાયોને કરવાથી તમે વિવિધ પ્રકારની સમસ્યાઓથી મુક્તિ મળશે. તમે તમારા મનપસંદ પરિણામોને. પહેલો ઉપાય છે, નિયમિત રૂપથી શ્વેતાર્ક વૃક્ષને જળ ચડાવો અને આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ કરો. બીજો ઉપાય, મંગળવારના દિવસે કોઈ મંદિરમાં જઈને લાલ રંગનો ઝંડો લગાવો અને કોઈ ગરીબને રંગીન ધાબળો દાન કરો. ત્રીજો ઉપાય, રવિવારના દિવસે કોઈ અનાથાલય, વૃદ્ધાશ્રમ અથવા અંધ વિદ્યાલય જઈને સેવા કરો અને મફતની દવાનું વિતરણ કરો.